બારડોલી તાલુકાના કરચલિયા ગામમાં સગીર બાળકી સાથે છેડતીની ઘટનાને લઈને ગુસ્સાભર્યો પ્રતિભાવ આપતા ગ્રામજનોએ ગામમાં તોફાન મચાવી દીધું. આદિવાસી સમાજની આ બાળકી દુકાનદાર પાસેથી પેન્સિલ લેવા ગઈ હતી, ત્યારે તેની સાથે છેડતી કરવામાં આવી હોવાના આરોપને કારણે ગામમાં આગની જેમ ગુસ્સો ફેલાયો હતો. બારડોલી-કરચલીયા ગામમાં બાળકીની છેડતીને લઈને ભયંકર બબાલ થયો છે. બાળકીએ દુકાન પરથી પેન્સિલ ખરીદવા જતા દુકાનદાર અથવા અન્ય વ્યક્તિએ તેની સાથે અયોગ્ય વર્તન કર્યું હોવાનો આરોપ લગાવ્યો છે. સાથે બાળકીના પરિવાર અને સ્થાનિક લોકોએ પોલીસ પાસે ફરિયાદ દાખલ કરવા માંગ કરી, પરંતુ પોલીસે તરત કાર્યવાહી ન કરતા લોકો વિફરી ગયા અને ગ્રામજનોએ ગુસ્સામાં દુકાનમાં તોડફોડ કરી અને તેને આગ લગાવી દીધી. સાથે જ પોલીસ સ્ટેશન પર ઘેરાવો કરી ન્યાયની માંગ કરી હતી. ગ્રામ્ય પોલીસ ઉચ્ચ અધિકારીઓ ઘટનાની ગંભીરતાને સમજીને તપાસને વેગ આપી રહ્યા છે. બાળકીના પરિવારને ન્યાય અપાવવા અને ગામમાં શાંતિ પાછી લાવવા પ્રયાસો ચાલી રહ્યા છે.
જી સાહેબ, શું ઘટના બની હતી?
શું ઘટના હતી?
ઘટના બાદ ગામની સ્થિતિ બગડી હતી, કઈ રીતે હેન્ડલ કરવામાં આવી, શું કહેશો?
બારડોલીના કરચલિયા ગામે સવારે એક બનાવ સામે આવ્યો છે. એમાં નાબાલિક દીકરી છે અને એની કોઈ દુકાનદારે સામાન લેવા જતા છેડતી કરેલી છે એવી ઘટના સામે આવેલી હતી. એ બાદ પોલીસને ખબર પડતા પોલીસ ઘટના સ્થળે ગયેલી અને એમને ફરિયાદ કરવા માટે બી બોલાવેલા. પણ મીનવાઇલ ગામ લોકોને સ્વાભાવિક છે કે નાબાલિક દીકરી હતી એટલે રોષ થયેલો અને એમાં ગામ લોકો ભેગા થઈ ગયેલા ટોળું, અને ગામ લોકોએ દુકાનદારનો થોડો ઘણો દુકાનમાંથી સામાન કાઢી, એક ટેબલ કાઢી અને દુકાનની બહાર એ ટેબલને સળગાવવાની કોશિશ કરી. ટેબલ સળગાવેલું પણ પોલીસ આવી ગયેલી, પૂરતો પોલીસ બંદોબસ્ત થયો અને ગામવાળાનો રોષ હતો. એમાં પોલીસે ગામવાળાઓને સમજાવેલ કે ભાઈ ખરેખર આરોપી છે એ અટક કરી લીધેલ છે, લોકલ ક્રાઇમ બ્રાન્ચે અટક કરેલ છે. અને પછી ગામવાળાઓને ખબર પડતા કે નહીં, પોલીસે આરોપી બી અટક કરી લીધેલી છે અને પૂરતો બંદોબસ્ત છે. એટલે હાલ માહોલ શાંતિનો છે, ગામ લોકો અત્યારે શાંતિમાં છે. સરપંચ સાથે બી મારી વાત થઈ છે અને તમામ અત્યારે માહોલ ખેરિયત છે.
સાહેબ, અત્યારે કયા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે ગામમાં?
અત્યારે 4 પીઆઈઓ છે, 8 પીએસઆઈ છે અને અમારી પાસે 32 જવાનો છે અને 80 હોમગાર્ડ છે. તમામ ગામમાં બંદોબસ્ત ગોઠવી દીધેલો છે અને આ બાબતે કોઈ રોષ ન થાય તે બાબતે અમે આગેવાનો બી બોલાવેલા છે અને એમની સાથે પણ હું મિટિંગ કરવાનો છું.